किस्मत हमारी लुटी जा रही है, किस्मत हमारी लुटी जा रही।
રઝળતી અને રખડતી ગાયો એ સનાતન પરિવાર માટે શ્રાપ છે. આપણે જ્યાં ત્યાં ગાયોને રખડતી મૂકી દઈએ છીએ, સ્વાર્થવશ પછી આપણે એને બાંધીએ, સ્વાર્થ પૂરો થાય એટલે કોઈ દી એની પૂછા નથી કરતા. ખરેખર સૌથી વધારે હિન્દુ સંસ્કૃતિને, સનાતનને નુકસાન પહોંચાડવાવાળા અન્ય ધર્મના નથી, અન્ય દેશના નથી, આપણે જ આપણી સંસ્કૃતિને સૌથી મોટું નુકસાન પહોંચાડીએ છીએ. સૌથી મોટામાં મોટી જવાબદારી, આપણે આપણા ધર્મનું પાલન નથી કરતા અને દોષ બીજાને દઈએ છીએ. પહેલાં આપણે તો તૈયારી કરીએ. આપણે શું કર્યું છે? ઘરો ઘરે જે ગાયો પૂજાતી હતી એ બધું બંધ થયું. ગૌ માતાની સેવા, ગૌ માં છે, ગૌ કોઈ પ્રાણી નથી, ગૌ કોઈ જાનવર નથી. વિવેકાનંદને જ્યારે વિદેશમાં પૂછવામાં આવ્યું કે દૂધ કયા જાનવરનું શ્રેષ્ઠ છે, વિવેકાનંદે એક જ મિનિટ પહેલાં જવાબ આપી દીધો કે દૂધ કયા જાનવરનું શ્રેષ્ઠ એમ પૂછો છો ને, કે હા, તો દૂધ ભેંસનું શ્રેષ્ઠ છે. અંગ્રેજોને નવાઈ લાગી. અંગ્રેજ પત્રકારે પૂછ્યું, બાબાજી તમારી કાંઈ ભૂલ થતી હોય એવું લાગે છે. મહારાજજી આપને ગલત બતાયા, ક્યોં કે આપકે દેશ મેં તો ગાય કો માતા માનતે હૈ, ગાયને મા માનીને તમારો દેશ પૂજે, તો તમે ગાયનું આ દૂધનું નામ ન લીધું, ભેંસનું નામ કેમ લીધું તમે? એ કે ભાઈ તમે પ્રશ્ન શું પૂછ્યો હતો? પત્રકારે પૂછ્યું, મેં એમ પૂછ્યું હતું કે કયા જાનવરનું દૂધ શ્રેષ્ઠ છે? એ કે તમે જાનવરની વાત કરી હતી, ગાયને અમે જાનવર નથી માનતા, ગાયને અમે મા માનીએ છીએ. ગાય અમારા માટે જાનવર નથી, ગાય અમારા માટે પશુ નથી. અને તમે દૂધની વાત કરી હતી, ગાય દૂધ નથી આપતી, તો ઓલા નવાઈ લાગી, તો ગાય દૂધ નથી આપતી તો શું આપે? કે ગાય અમૃત આપે છે, પંચામૃત. આપણે શબ્દ વાપરીએ ને સત્યનારાયણની કથામાં, હવનમાં, પૂજા પાઠમાં શું જોઈએ? પંચામૃત. તો આપણે ગાયોને સુરક્ષિત રાખીએ. આપણામાં ત્રેવડ હોય તો જ આપણા આંગણામાં બાંધીએ, જ્યાં ત્યાં છૂટી ન મૂકીએ, રઝળતી ન મૂકીએ. ઉદ્યોગપતિઓ, દાતાઓ પણ તત્પર બને, પોતાના જીવનની અમુક કમાણીનો ભાગ ગૌ સેવા માટે વાપરે. આજે જ અમે એક ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું, બહુ સરસ, અહીંયા આપણે વાંકરાઈમાં બહુ સારી સેવા, યુવાનો બહુ સારું કામ કરી રહ્યા છે. આગામી 29 તારીખે પણ મારે એક ગૌશાળાનું ઉદ્ઘાટન, મેં ઠપકો આપ્યો હતો એ લોકોને કે તમે આટલું બધું કરો છો તો પછી શું કર્યું રાષ્ટ્ર માટે, ધર્મ માટે, ગાય માટે? અને એ લોકોને વાત મગજમાં બેઠીને કીધું અમે ગૌશાળા બનાવશું. સાંગી સિમેન્ટવાળાએ ગૌશાળા બનાવી છે. અને મારી તો એવી ઈચ્છા છે કે કચ્છમાં જેટલા પણ ઉદ્યોગો આવે ને, વેલજીમામાં જેટલા પણ ઉદ્યોગો આવે, જેટલા પણ કંપનીઓ આવે, સરકાર પરમિશન જ પછી આપે, ઓછામાં ઓછી 100 ગાયોનું તો એ સંભાળ રાખે જ. કચ્છમાં 500 ઉદ્યોગ છે, 50,000 ગાયો એની મેળે સચવાઈ જાય, કાંઈ કરવું ન પડે, કાંઈ ખરે. નાની એની કંપનીને ક્યાં વાંધો પડે, એને ક્યાં કંપનીઓને ખૂટે છે? એક નાની એવી ગૌશાળા બનાવી દઈએ, 4 જણાનું ગુજરાન ચાલે, ગૌ સેવાનું દૂધ આવે, ગૌ માતાનું આવે, એ કંપનીવાળા જ પીવે, છાશ આપે ગરીબોને, કામદારોને, આનંદ કરવાનો બસ. તો આપણે ગૌ સેવામાં તત્પર રહીએ. મકર સંક્રાંતિનું એક પુણ્ય છે. આપ બધા ખૂબ વિદ્વાન છો, ગૌ માતાના મહિમાને સારી રીતે જાણો છો. ભુજપુરમાં બહુ સારામાં સારી ગૌ સેવા થઈ રહી છે. ભુજપુરમાં જૂનામાં જૂની પાંગડા પોળ છે, મારા ખ્યાલ પ્રમાણે કેટલા વર્ષો થયા?
100 વર્ષની આસપાસ થઈ ગયા છે પાંગળાપુરને, છતાંય એ ચાલી રહી છે. બહુ સારી સેવા બધા કરી રહ્યા છો. આવી આવી સેવાની જ્યોત પ્રજ્વલિત રહે એવી ભગવાન પાસે આ પ્રાર્થના.